હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વેજ મોમોસ બનાવીશું અને એ પણ સ્ટીમ મોમોસ બનાવીશું. એકદમ બહાર મળે તેવા મોમોસ ઘરે એકદમ સરળ રીતે બની જાય છે અને એકદમ એટલા ટેસ્ટી બને છે કે તમે બહારના મોમોસને પણ ભૂલી જશો જો આ રીતે બનાવશો તો. સાથે આપણે ચટણી પણ બનાવીશું, તો ચાલો જોઈ લઈએ. તો મોમોસ બનાવવા માટે સૌથી પહેલાં આપણે લોટ બાંધવાનો છે. તો મેં અહીંયા ટોટલ 3 કપ જેટલો મેંદો લીધો છે. તો મોમોસ બનાવવા માટે મેંદાનો જ ઉપયોગ થાય છે. તો હવે આપણે તેમાં મીઠું એડ કરી દઈશું અને 1 ચમચી જેટલું તેલ એડ કરી દેવાનું છે અને સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. અને આ લોટને આપણે થોડું થોડું પાણી એડ કરી બહુ ટાઈટ પણ નહીં અને બહુ ઢીલો પણ નહીં એ રીતનો લોટ બાંધવાનો છે. તો અહીંયા આપણે થોડું થોડું પાણી એડ કરતા જઈ અને આ રીતનો પરાઠા જેટલો ટાઈટ લોટ બાંધી લેવાનો, વધારે ટાઈટ પણ નથી બાંધવાનો, નોર્મલ આપણે લોટ અહીંયા બાંધી લીધો છે, તમે જોઈ શકો છો. હવે લોટને આપણે રેસ્ટ આપવાનો છે, તો 10 મિનિટ માટે તેને સાઈડમાં મૂકી દઈશું. ત્યાં સુધી આપણે આગળની તૈયારી કરી લઈશું. તો લોટને ઢાંકણ ઢાંકી સાઈડમાં રાખી દઈશું. તો આજે આપણે વેજ મોમોસ બનાવીએ છીએ એટલે અહીંયા આપણે વેજીટેબલને કટ કરવાના છે. તો મેં અહીંયા 2 નંગ જેટલા કોબીજના દડા લીધા છે. આમાં જનરલી કોબીજ ગાજરનો ઉપયોગ થતો હોય છે, પણ આજે આપણે ગાજર એડ નથી કરવાના, એની જગ્યાએ આપણે ડુંગળી એડ કરીશું. તો કોબીજને આપણે ચોપર હોય તો ચોપરમાં કટ કરી શકો છો યા પછી તમે ખમણીને પણ એડ કરી શકો છો. તો મેં અહીંયા આ રીતનું કટર લીધું છે. તો કટરમાં આપણે કોબીજના આ રીતે મોટી સાઇઝના ટુકડા કરી લઈશું અને તેને આપણે કટરમાં કટ કરી લેવાની છે. તો આ રીતે કટ કરવાથી કોબીજ સરસ એવી ઝીણી કટ થઈ જશે. તમે આને મિક્સર જારમાં પણ પલ્સ મોડ ઉપર તમે કરી શકો છો, પણ એનાથી અચકચરી રહી જશે. આનામાં આ કટરમાં એકદમ પરફેક્ટ કોબી આપણી ખમણાઈ જશે. તો તમારી જોડે ચોપર હોય તો તમે ચોપરમાં પણ ખમણી શકો છો. તો બધી જ કોબીને આપણે બધી જ કોબીને આ રીતે ખમણી લીધી છે, સાથે ડુંગળીને પણ આપણે ખમણી લીધી છે.
તો મેં અહીંયા
તો કોબી ડુંગળીને ભેગી કરી લઈશું. હવે આપણે તેમાંથી પાણી કાઢવાનું છે. તો મેં અહીંયા કશું મીઠું એવું કશું જ એડ નથી કર્યું, છતાં પણ આમાંથી પાણી કેટલું નીકળે છે તમે જોઈ શકો છો. તો આ રીતે દડા બનાવી અને આપણે બધું જ પાણી નિતારી લઈશું. એકદમ સરસ પાણી નિતારીશું તો મોમોસ આપણા એકદમ પરફેક્ટ જ બનશે. તો મેં અહીંયા બધી કોબીજ અને ડુંગળીમાંથી પાણી બધું નિતારી લીધું છે. હવે આપણે સ્ટફિંગ બનાવીશું. સ્ટફિંગ બનાવવા માટે આપણે કોઈ પણ એક પેન લઈ લેવાની છે. એમાં આપણે 2 ચમચી જેટલું તેલ એડ કરીશું. એમાં આપણે લસણ અને આદુની પેસ્ટ એડ કરવાની છે. જો તમારી પાસે રેડીમેડ પેસ્ટ હોય તો તમે એ પણ વાપરી શકો છો, અથવા લસણના ટુકડા, આદુના ટુકડા પણ તમે એડ કરી શકો છો. એમાં આપણે ઝીણા સમારેલા લીલા મરચાં એડ કરીશું અને એને પણ થોડીક વાર આપણે સાતડી લેવાના છે. તો અહીંયા આપણે લસણ મરચાંને સરસ રીતે તેલમાં સોતે કરી લીધા છે. હવે જે વેજીટેબલને આપણે નિતારીને રાખ્યા છે એ બધા જ એડ કરી દેવાના છે અને મિક્સ કરી લેવાના છે. તો આના સિવાય તમે કોઈપણ વેજીટેબલ અહીંયા એડ કરી શકો છો, પણ મેં ખાલી કોબીજ અને ડુંગળી જ એડ કર્યા છે. તો હવે આપણે આમાં મસાલા કરીશું. તો મસાલામાં સૌથી પહેલાં આપણે મીઠું એડ કરી દઈશું. તો સ્વાદ મુજબ આપણે મીઠું એડ કરી દેવાનું છે. હવે પછી આપણે તેમાં સોસ એડ કરવાના છે. તો સોસ અહીંયા મેં ડાર્ક સોયા સોસ 1 ચમચી લીધો છે, 1 ચમચી શેઝવાન ચટણી લીધી છે અને ટમેટા કેચઅપ એડ કરીશું. તો સોસ સાથે આપણે સરસ એવું આ મિશ્રણને મિક્સ કરી લેવાનું છે, જેથી બધા જ મસાલા આપણા આ વેજીટેબલમાં આવી જાય. આના સિવાય તમે કોઈ પણ મસાલા અહીંયા એડ કરી શકો છો, જેમ કે ચાઇનીઝ મસાલો હોય તો તમે એ પણ એડ કરી શકો છો, મરી પાવડર પણ તમે એડ કરી શકો છો. પણ જ્યારે પણ આપણે આ ચાઇનીઝ સોસ એડ કર્યા છે એટલે આપણે બીજું કંઈ પણ એડ કરવાની જરૂર નથી, એનાથી જ ખૂબ જ સરસ એવો ટેસ્ટ આવશે. તો લાસ્ટમાં બધું જ મિક્સ થઈ જાય એટલે આપણે તેમાં લીલા ધાણા એડ કરી દેવાના છે અને ફરીથી એ મિક્સ કરી લેવાના છે. તો અહીંયા આપણું સ્ટફિંગ બનીને તૈયાર છે. તો હવે આપણે સ્ટફિંગને ઠંડુ કરવા માટે સાઈડમાં રાખી દેવાનું છે અને એકદમ ઠંડુ થાય પછી જ આપણે તેમાંથી મોમોસ બનાવીશું. ત્યાં સુધી સ્ટફિંગને ઠંડુ કરી લઈશું. તો હવે આપણે મોમોસમાં ખાવામાં આવતી ચટણી બનાવીશું. તો આ રીતની કોઈ પણ એક પેન લઈ લેવાની છે. એમાં આપણે 2 ચમચી જેટલું તેલ ગરમ કરી લઈશું અને મેં અહીંયા 3 ટામેટાને સુધારી લીધા છે. તો આપણે એમાં ટામેટાં એડ કરી દેવાના છે. તો આ રીતે ટામેટાં ઊંધા એડ કરી દઈશું. સાથે આપણે તેમાં લસણની કળીઓ એડ કરીશું. તો ટોટલ મેં અહીંયા 10 નંગ જેટલી લસણની કળીઓ લીધી છે, તો એને પણ એડ કરી દઈશું. અને હવે ઢાંકણ ઢાંકી આપણે આ ટામેટાં અને લસણને સરસ રીતે ફ્રાય થવા દેવાનું છે. સાથે મેં આદુના ટુકડા પણ એડ કરી દીધા છે. તો ઢાંકણ ઢાંકી આપણે સ્લો ગેસ પર 5 મિનિટ થવા દઈશું. તો સ્લો ગેસ ઉપર તમે જોઈ શકો છો કે ટામેટાની આ રીતે સ્કીન નીકળી જાય ત્યાં સુધી મેં એને થવા દીધા છે. એકદમ ટામેટાં સોફ્ટ થઈ જાય ત્યાં સુધી આપણે તેને થવા દઈશું. તો આપણે તેના આ રીતે છાલ ઉતારી લેવાની છે બધા જ ટામેટામાંથી અને આ મિશ્રણને ઠંડુ પણ થવા દેવાનું છે. તો મિશ્રણ આપણું ઠંડુ થઈ જાય એટલે આપણે તેને પીસીશું. તો અહીંયા આપણે ટામેટાને સરસ ઠંડુ થવા દીધું છે. હવે આપણે તેને મિક્સર જારમાં એડ કરી દેવાના છે. તો આ ચટણીમાં સ્પેશિયલી લાલ મરચાંનો ઉપયોગ થાય છે. તો મેં અહીંયા અગાઉ પહેલાં જ લાલ મરચાંને પલાળી લીધા છે. તો મેં અહીંયા કાશ્મીરી લાલ મરચાં લીધા છે, જે તીખા ઓછા હોય છે, 4 નંગ જેટલા લીધા છે. તો હવે આપણે તેને નિતારી અને મિક્સર જારમાં એડ કરી દઈશું. આ મરચાં તીખા નથી હોતા એટલે આપણે આ લેવાના અને કલર પણ સરસ આવશે. સાથે આપણે કોથમીરના ડાળખી સહિત પાન એડ કરી દઈશું અને જરૂર લાગે તો આમાં પાણી એડ કરતા જઈ આપણે સરસ એવી સ્મૂથ આ ચટણી બનાવી લેવાની છે. તો ઢાંકણ ઢાંકી આપણે ચટણીને પીસી લેવાની છે.
તો અહીંયા આપણી ચટણી બનીને તૈયાર છે, તમે જોઈ શકો છો. હવે આપણે ચટણીનો વઘાર કરીશું. તો જે પેનમાં આપણે ટામેટાને સાતળ્યા હતા એ જ પેનમાં થોડું તેલ એડ કરી આપણે તેમાં ચટણી બનાવીશું. તો સૌથી પહેલાં એમાં આપણે આદુ અને લસણની પેસ્ટ એડ કરી દઈશું અને એને સોતે કરી લેવાની છે. તો લસણ આદુનો ફ્લેવર ખૂબ જ સરસ લાગે છે, એટલે આપણે ઉપરથી પણ એડ કરીશું. ચટણીમાં અંદર તો છે જ, પણ ઉપરથી પણ થોડું એડ કરીશું. તો હવે આપણે ચટણી એડ કરી દીધી છે અને થોડું મિક્સર જારમાં પાણી એડ કરીને પણ એડ કરી દેવાનું અને મીઠું એડ કરી દઈશું. તો આપણે ચટણીનો કલર આ લાવવા માટે અહીંયા એક ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર મેં એડ કર્યું છે. હવે આપણે ચટણીને કૂક કરી લેવાની છે. તો થોડીક વાર માટે ચટણીને આપણે કૂક કરીશું. તો અહીંયા તમે જોઈ શકો છો, ચટણી આપણી સરસ ઉકળી ગઈ છે અને ચટણી બનીને પણ તૈયાર છે. અહીંયા આપણે કોઈ પણ સોસ એડ નથી કર્યા. જો તમારે આ ચટણીમાં શેઝવાન ચટણી અને ડાર્ક સોયા સોસ એડ કરવો હોય તો તમે કરી શકો છો, પણ આપણે ઘરે જ ખાવાની છે એટલે આપણે સોસ એડ નથી કર્યા. હવે આપણે ચટણીને ઠંડી કરી લઈશું. તો લોટને પણ આપણે રેસ્ટ આપી દીધો છે. તો તમે જોઈ શકો છો, લોટ આપણો સરસ એવો સોફ્ટ થઈ ગયો છે. હવે આપણે તેમાંથી મોમોસ બનાવીશું. તો આપણે મોમોસ બનાવવા માટે પૂરીની સાઇઝ જેટલા ગુલ્લા કરી લેવાના છે. તો આ રીતે નાની નાની સાઇઝના ગુલ્લા કરી લઈશું. તો તમે એક એક પણ કરી શકો છો અને ડાયરેક્ટ પણ તમે રોલ વાળી અને પૂરીના ગુલ્લા કરી શકો છો. તો ગુલ્લા થઈ જાય એટલે આપણે મોમોસને બનાવીશું. તો મોમોસ વણવા માટે મેં અહીંયા થોડો કોરો લોટ લગાવી દીધો છે અને આપણે ઓરસિયાની મદદથી આપણે પૂરીનો શેપમાં પૂરી વણી લેવાની છે. તો આ રીતે આપણે પૂરી વણી લીધી છે. તો મોમોસ જનરલી બે શેપમાં થતા હોય છે, તો આજે આપણે બંને શેપમાં મોમોસ બનાવીશું. તો સૌથી પહેલાં આપણે મોદક શેપમાં બનાવીશું. તો અહીંયા આપણે આ રીતે પૂરી હાથમાં લઈ લેવાની છે અને એક ચમચી સ્ટફિંગ અંદર ભરી દેવાનું છે અને પછી આપણે આ રીતે ચપટીઓ લઈ અને મોમોસને ફોલ્ડ કરવાનું છે. તો જે રીતે આપણે કચોરી બનાવતા હોય અને જે રીતે ચપટીઓ લેતા હોય, બસ એ જ રીતે આ રીતે આપણે ચપટીઓ લઈ લેવાની છે અને મોમોસને ફોલ્ડ કરીશું. આ મોદક પણ આ રીતે જ આપણે બનાવતા હોય છે. તો તમે જોઈ શકો છો કે અહીંયા આપણો મોમોસ બનીને તૈયાર છે અને વધારાનો જે લોટ છે એને આપણે કાઢી લેવાનો છે. જો તમારે આ રીતે મોમોસ બનાવવાનું ઇઝી પડતું હોય તો તમે આ રીતે પણ મોમોસને બનાવી શકો છો. હું ફરીવાર એક બીજી રીત પણ તમને બતાવી દઈશ. આ રીતે આપણો એક મોમોસ બનીને તૈયાર છે. હવે આપણે બીજી રીત જોઈશું. તો આ મોમોસને આપણે સાઈડમાં રાખી દઈશું.
તો બીજી રીત એ છે કે મોમોસને આપણે પૂરીના શેપમાં વણી લેવાનું છે. પછી આપણે તેમાં 1થી 2 ચમચી જેટલું સ્ટફિંગ ભરી લઈશું અને આ રીતે આપણે તેને સાઈડમાંથી ચપટી લઈ અને પકડવાનું છે અને બંને બાજુથી આ રીતે ચપટીઓ લેતું જવાનું છે અને વચ્ચે આ રીતે ભેગું કરી દેવાનું છે. તમે જોઈ શકો છો. તો આ રીતે આપણે ચપટીઓ લેતા જઈશું અને જો આ કિનારીઓ ચોટે નહીં તો તમે થોડું પાણી એડ કરી અને પણ આને ચોંટાડી શકો છો. તો પેલું આપણે ગોળ શેપમાં કરતા હતા અને આ આપણે ઊભું રાખવાનું છે. તો તમે જોઈ શકો છો કે આ રીતે ઊભું પણ આપણે મોમોસ બનાવી દીધું છે. તો એક બે વાર તમે બનાવશો તો આવડી જ જશે તમને. તો આવી જ રીતે આપણે બધા જ મોમોસ બનાવી લીધા છે. હવે મોમોસને આપણે સ્ટીમ કરવાના છે. તો ઢોકળિયાની પ્લેટ પર મેં તેલ લગાવી ગ્રીસ કરી લીધું છે અને મોમોસને આપણે ગોઠવી દઈશું. તો બધા જ મોમોસ અહીંયા એકદમ સરસ એવા મેં ફિટ કરી લીધા છે. હવે આપણે ઢોકળિયું પણ ગરમ કરી લીધું છે. તો પાણી ઉકળી જાય એટલે ઢોકળિયામાં આપણે તૈયાર કરેલી આ પ્લેટને રાખી દેવાની છે અને હાઈ ફ્લેમ પર તેને 15થી 20 મિનિટ સ્ટીમ કરવાનું છે. તો મોમોસને સ્ટીમ કરવા ખૂબ જ જરૂરી છે, મતલબ કે પરફેક્ટ તેને સ્ટીમ કરશો તો ખાવામાં સરસ લાગશે. તો અહીંયા આપણા મોમોસ સ્ટીમ થઈ ગયા છે, તમે જોઈ શકો છો. તો આ પ્લેટને આપણે કાઢી દઈશું અને એવી જ રીતે બીજા મોમોસની પ્લેટ આપણે રાખી દેવાની છે. તો અહીંયા આપણા મોમોસ બનીને તૈયાર છે. ગરમા ગરમ મોમોસ ખાવાની ખૂબ જ મજા આવે છે. તો ફ્રેન્ડ્સ, તમે પણ આ મોમોસ ટ્રાય નથી કર્યા તો એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. એકદમ બહાર મળે તેવા જ મોમોસ ઘરે બને છે અને એ પણ એકદમ ઓછા સમયમાં અને એકદમ સરળ રીતે. તો ફ્રેન્ડ્સ, તમને આ રેસીપી કેવી લાગી એ મને કમેન્ટ કરી જણાવજો. રેસીપી સારી લાગી હોય તો તમારા ફ્રેન્ડ સાથે શેર જરૂરથી કરી દેજો. ચેનલ પર નવા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો બાજુમાં આપેલા બેલ આઇકોન પર ક્લિક કરી દેજો, જેથી નવી નવી રેસીપીના નોટિફિકેશન પણ તમને મળી જાય. તો ફરી મળીશું ફ્રેન્ડ્સ આપણે આવી જ નવી રેસીપી સાથે. ત્યાં સુધી બાય બાય, જય Shri Krishna. Thank you for watching.